વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારે રાજાના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરી દેતા ચકચાર મચી છે. પોદાણા વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં છરીથી હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાના પગલે રાત્રે સયાજી હોસ્પિટલ લોકોના ટોળા એકઠા થતા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની હત્યા લઈ સવાર પડતા મૃતક યુવક તપન પરમારના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. લોકો પોલીસ સ્ટેશનના દરવાજા પાસે જ બેસી ગયા હતા. મૃતકના માતાએ આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે મારું ઘર બની જાય તે પછી મારે મારા પુત્રના લગ્ન કરવા હતા. બાબરને ફાંસી આપવાની માંગ કરી હતી. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારે જણાવ્યું હતું કે નાગરવાડા વિસ્તારમાં ગઈકાલે રાત્રે કેટલાક છોકરા વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં અમારા મોહલ્લાના વિક્રમ અને ભૈલુ નામના બે છોકરાને વાગ્યું હતું, જેથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને બંને છોકરાઓને તુરંત જ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હું અને મારો દીકરો તપન પણ સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં બંને છોકરાઓની સારવાર કરાવી હતી. ત્યારબાદ હું મારો દીકરા તેને મળવા હતા અને કહ્યું હતું કે હું નીકળું છું, તો આ લોકોની સારવાર થઈ જાય પછી ઘરે આવી જજે. હું ઘરે જઈને હજી પાણી જ પીવું છું ત્યાં મને સમાચાર મળ્યા કે તમારા છોકરાને તલવાર વાગી છે, તમે જલ્દી આવી જાઓ. જોકે હોસ્પિટલ પહોંચ્યું તે પહેલાં જ મારો દીકરો મરી ગયો હતો.
છોકરો, મમ્મી મેં આવું છું દવાખાને જઈને. મેં તો સારું બેટા, એ જઈને આવું છું. પછી જઈને અહીં આગળ ખાલી ચા લેવા ગયો, ચા લેવા ગયો ને કેન્ટીનમાં તો ખબર નહીં મારા છોકરાનો પીછો કર્યો અને મારા છોકરાને પાછળથી હથિયાર માર્યું. પોલીસવાળો હાથે હતો, પોલીસવાળો હાથે તો ગાડીમાં લઈ ગયો. એની બૈરી હતી, બૈરીએ હથિયાર આલ્યું અને મારા છોકરાને પાછળથી માર્યો ઊભો રાખીને. હે, એ પોલીસવાળો શું કરતો હતો? અને એમ ચાકુ મારીને ગયો તો કોઈ આરોપીને કોઈ દિવસ આવો ખુલ્લો લઈ જાય છે? હે, એના હાથ કડી કમ ના પહેરાઈ? એને માર્યો કમ નહીં? માર્યો કમ નહીં? કશું થાય ને તો તરત આ છોકરાઓને દંડા લઈ લઈને મારવા આવે છે. તો એને આટલો બધો ગુનો કર્યો છે તો એને માર.
પ્રત્યક્ષદર્શી યુવકે જણાવ્યું હતું કે હું અને તપન ચા પીવા માટે કેન્ટીનમાં ગયા હતા. અમે ચા પીને કેન્ટીનમાંથી બહાર નીકળતા હતા અને મેં મારી ગાડી સ્ટાર્ટ કરી. આ સમયે અચાનક જ બાબર આવી ચડ્યો હતો. આ સમયે બાબરના હાથમાં ચાકુ હતો. મારી નજર સમક્ષ જ બાબર મારા મિત્ર તપનને 5થી 6 ચાકુના ઘા મારી દીધા હતા, જેમાં મારા મિત્રએ જીવ ગુમાવ્યો હતો. તપાસનીશ પોલીસ અધિકારીએ કહ્યું હતું કે કેટલાક યુવકો વચ્ચે ઝઘડો થયો હતો, જ્યાં કેટલાક ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. આ સમયે બાબરે તપનને છરી મારી દીધી હતી. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અમે સીસીટીવીની મદદથી તપાસ કરી રહ્યા છીએ. એફએસએલની ટીમે પણ તપાસ કરી રહી છે. આરોપી બાબરનો ગુનાહિત ઇતિહાસ છે. તે આગળ મારામારીના ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.